ઓય, આજે જમવામાં શું બનાવ્યું છે?
હા. આજે કાંઈ નથી બનાવ્યું જમવામાં.
કઈ નથી બનાવ્યું? કેમ?
આજે મને પગ બહુ દુખે છે એટલા માટે કઈ નહીં બનાવ્યું એટલે.
એવું છે તો ચાલ દવા લઈ આવીએ આપણે.
દવા તો લઈ આવી હું, પણ એણે કીધું દવા પીધી હજી હમણાં એટલે, પણ બનાવ્યું નથી કંઈક જમવાનું. તમે બહારથી લઈ આવો ને, એક કામ કરો.
એવું છે?
હા.
તો શું ખાવું છે તારે, બોલ.
તમે જે લાવશો એ હું ખાઈ લઈશ.
નક્ષ, તારે?
પીઝા.
પીઝા ખાવા છે? ને તારે?
એક સેન્ડવીચ લેતા આવજો ને મારી માટે, ચાલશે.
સેન્ડવિચ?
હા.
ને તારા માટે પીઝા.
હા.
સારું, ચલો.
હા હા.
પપ્પા, મને કઈ નહીં કીધું, તો આ બધું મમ્મીને કીધું હતું.
ચલો, અંદર આપું તમને પીઝા, સેન્ડવિચ, ચલો.